ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. બારી આવી ગયા છે ને ભાઈ છે કે શું લઈને ઊભી આપણે જોઈ લો મિત્રો.
ચોકલેટ ચોકલેટ કેટલા બધા લાયા ને જગદું સારું ખુશી હારું
શું લાવી છે જોઈ લો મિત્રો, ચોકલેટ લાવ્યો છે. ક્યાં ના લાય એવું છે એમ? પણ અમન તો એક હાલો
એક લઈ હેડો.
જોઈ લો મિત્રો, આપણે પણ ખાવા મળે, તમારે પણ ખાવું હોય તો કોમેન્ટ કરજો. ખુશી પણ ઉઠ્યા નહીં, પણ એકે ના હાલત પાછા હો. મારે ખુશી ઉઠ્યો હોત તો ભાઈ બારી આવી ગયા છે ને ભાઈ છે કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. પાણી આવી છે કે શું પંપ મારે છે જોઈ લો મિત્રો. શું કરે ભાઈ
પંપ પંપ મારું જા પાણી આવી ને લાઈટ જતી રહી એટલે પંપ મારવાનો વારો આવી ગયો.
જોઈ લો મિત્રો, એવું છે એમ? જોઈ લો મિત્રો, શું કરવા કાઢે
નાવા, ઢોર પાવા, આપણે વાપરવા.
એવું છે એમ? જોઈ લો મિત્રો, કેવું પાણી આવે છે જોઈ લો મિત્રો. બારી આવી ગયા ખુશીબેન તો કે શું કરે? ખુશીબેન શું કરો? એ ટોપી બોપી પહેરી શું કરો? રમો છો? એવું છે એમ? ભાઈ પણ છે કે શું કરે? ભાઈ શું કરે તો?
નહીં
ભાઈ પણ સાંજ નાખે છે ઢોરાને.
થોડી થોડી નાખવી.
એવું છે એમ? ખુશીબેન મમ પડ્યું ખાવા નહીં આબુ? જોઈ લો મિત્રો, બપાયેલું કાપેલું પડ્યું છે. ખુશી ખાવ નહીં? આપણી પણ હવે ખાવા મળે છે જોઈ લો મિત્રો. તમારે પણ ખાવું હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો મિત્રો, આપણી પણ ખાવા મળે. બહેન ખુશી પણ ખાવા મળે. ભાઈ શું કહો છો?
બાપા
ખુશી તું શું ખાય? હો છે? એટલે હો નહીં, બપાયું છે હો વાળી. જોઈ લો મિત્રો, ભાઈ પણ બપાયું ખાવા મળ્યા છે.
તમારે નહીં ખાવું?
અમે તો ખાવા આવી ગયા છે ને બહેન ખુશી છે કે શું કરે આપણે જોઈ લો મિત્રો. શું કરો? રમો છો?
આમે રેસ કરે
હમ શું કરો? કોરું કરે ઢોર? જોઈ લો મિત્રો, ભાઈ તો કોરું કરે છે ને ખુશી તો રમે હેરી. ખુશી શું કરવા લાવ્યું? હે બચ્ચું વાળું લાવ્યો? ખુશી શું કરવા લાવ્યો? હા હે પણ તો કઈ ભાઈ આપણે માટે કોઈ ખાવાનું લાવ્યું છે આપણે જોઈ લો મિત્રો. શું લાવ્યું ભાઈ ખાવાનું?
એટલે મંચુરિયન ખાવ બાપા ઉના છે બર
મંચુરિયન લાવ્યું છે જોઈ લો મિત્રો. ખુશી ખુશી પણ ખાવા મળે છે.
ઉના છે બર.
ભાઈ પણ ખાવા બેસી છે, ખાવા મળે છે જોઈ લો મિત્રો.
હા.
આપણે તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો મિત્રો, આપણે પણ ખાવા મળે.